VADODARA શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ કોયલી ગામ પાસે કોયલી ચેકપોસ્ટની સામેના ભાગે ઝોન બે હદ વિસ્તારના છ પોલીસ સ્ટેશનના દારૂના મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો હતો, જેમાં ખાસ ઉપસ્થિતિમાં એસડીએમ તથા ડીસીપી ઝોન બે વંજિતા વણઝારા તથા એસીપી તથા છ પોલીસ મથકના પીઆઈની હાજરીમાં દારૂના મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો હતો. અઢાર લાખ જેટલા દારૂના મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો હતો. જે સંદર્ભે વધુ માહિતી ડીસીપી ઝોન બે વંજિતા વણઝારા દ્વારા આપી હતી.
VADODARA સિટીની અંદર મારું સુપરવિઝન ઝોન ટુ વિસ્તારનું થાય છે, જેની અંદર છ પોલીસ સ્ટેશન છે. છ પોલીસ સ્ટેશનમાં લોકો ટોટલ અઢાર લાખ રૂપિયાની કિંમતનો અંગ્રેજી દારૂનો મુદ્દામાલ હતો. અંગ્રેજી દારૂના મુદ્દામાલની આજે નિકાલની કાર્યવાહી ચાલુ રહી થઈ રહી છે અને જેની અંદર અમારી સાથે આખી કમિટીની અંદર એસડીએમ, નશાબંધી વિભાગ તરફથી, ફાયર વિભાગ તરફથી અને પોલીસ વિભાગ તરફથી કમિટી આખી છે અને એની સાથે સુપરવિઝનમાં જેટલો પણ પોલીસ આ જે પણ રેડ્સ કરી હોય અને જે ગુના દાખલ કર્યા છે એનો મુદ્દામાલ છે એનું ડિસ્ટ્રોય એટલે કે એનું નિકાલની કામગીરી ચાલુ થઈ ચાલુ છે. ટોટલ મળીને કુલ અઢાર લાખ રૂપિયાનો અંગ્રેજી દારૂનો મુદ્દામાલ છે એનો નાશની કાર્યવાહી અમે પૂર્ણ કરી છે.